બનાસકાંઠાના સુઈગામમાં વરસાદ રોકાયા બાદ પણ નથી ઓસર્યા પાણી. જુઓ તારાજીના દ્રશ્યો. બનાસકાંઠાના સુઈગામમાં 17થી વધુ ઇંચ વરસાદ બાદ ગામડાઓની હાલત ખસ્તા થઈ ગઈ. વરસાદ રોકાયાના 15 કલાકથી પણ વધુ સમય થઈ ગયો, પરંતુ સુઈગામ પંથકમાંથી હજુ પાણી ઓસર્યું નથી. એક ગામ નહીં, અનેક ગામ ટાપુમાં ફેરવાયા. ગામડાના રસ્તાઓ નદી બની ગયા. મુખ્ય માર્ગો પર તો જાણે દરિયાની માફક પાણી વહી રહ્યું છે. રોડ તો પાણીમાં ડૂબી ગયા કે શોધ્યા પણ મળ્યા એમ નથી. રોડ પર હજુ પણ વાહન લઈને નીકળવું શક્ય નથી. ટ્રેક્ટરના સહારે જીવન છે. તો ખેતરોની આ હાલત પણ જુઓ. હજારો વીઘા પાક પાણીમાં ગરકાવ થઈ ગયો. પૂરે એવી તારાજી સર્જી કે ખેતરો ખેદાન મેદાન થઈ ગયા. જ્યાં જ્યાં નજર કરો ત્યાં ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. આકાશી આક્રમણ બાદ તબાહીના દ્રશ્યો સાક્ષાત ગવાહ પૂરી રહ્યા છે કે કઈ હદે આભ ફાટ્યા બાદ સ્થિતિ સર્જાય છે. અનેક ગામના રોડ તૂટી જતા ગામમાં આવવા જવાનું મુશ્કેલ બની ગયું છે. સુઈગામથી નડાબેટ જવાનો રસ્તો પણ બંધ છે. સુઈગામની દુકાનો પાણીમાં ગળાડૂબ છે. પાણીનું ટેન્કર પણ સુઈગામની બજારોમાં તરતું નજરે પડ્યું. ત્યારે સુઈગામનો તાગ મેળવવા માટે એસડીઆરએફની ટીમ સુઈગામ પહોંચી છે. અત્યાર સુધીમાં 250થી વધુ લોકોનું રેસ્ક્યુ કરાયું છે. બીજી તરફ થરાદ, વાવ અને સુઈગામની સ્થિતિ બગડ્યા બાદ જિલ્લા કલેક્ટરે સ્થિતિ જાણ કરી હતી. બનાસકાંઠાના એસપીએ પણ થરાદની મુલાકાત લીધી. થરાદની બજારોમાં પાણી હોવાથી કાર ન જઈ શકતા ટ્રેક્ટર પર બેસી અધિકારીઓ પરિસ્થિતિનો તાગ મેળવ્યો. તો પૂર જેવી સ્થિતિના પગલે થરાદમાં તમામ આંગણવાડી શાળાઓ બંધ રહી. કોલેજોમાં શૈક્ષણિક પ્રવૃત્તિઓ બંધ રહી. બનાસકાંઠાના સરહદી વિસ્તારોની હાલત ખૂબ જ ખરાબ છે. ત્યાંના ગામડાઓમાં પાણી ભરાઈ જવાથી લોકો મુશ્કેલીમાં મુકાયા છે. સુઈગામ તાલુકાના ઉચોસણ ગામનો આખો રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ઉચોસણ ગામની હાલત બેહાલ બની. ગામનું બસ સ્ટેન્ડ પણ પાણીમાં ગરકાવ થયું. ગામના અનેક ઘરોમાં પાણી ઘૂસી ગયા, જેના કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકોને ઘર વખરી અને જરૂરી સામાન બચાવવા પણ તકલીફ પડી રહી છે. 2 દિવસથી આ પરિસ્થિતિ છે. લોકોના ઘરોમાં 48 કલાકથી વીજળી નથી. ભારે વરસાદ બાદ રેલ નદીનું ખુખાર રૂપ જુઓ. તોફાની વરસાદ બાદ રેલ નદી તોફાની બનીને વહેતી હતી. પાણીનો પ્રવાહ એટલો તેજ હતો કે જ્યાં જગ્યા મળી ત્યાં ઘૂસી ગયો. જે આડે આવ્યું તે બધું જ તાણી ગયું. રોડથી માંડી ખેતરોનું ધોવાણ કરી નાખ્યું. ખેડૂતોના મોઢા સુધી આવેલો કોળિયો છીનવાઈ ગયો. થરાદના ડુવાથી પાવડાસણ વચ્ચે રસ્તો ધોવાઈ ગયો, તો કેટલાક સ્થળોએ વૃક્ષો ધરાશાયી થયા. આ બાજુ થરાદના ગામડાના હાલ પણ જોઈ લો. થરાદના આસપાસના ગામમાં જળભરાવ હજુ હોવાથી લોકો 48 કલાકથી પાણી વચ્ચે જીવન પસાર કરવા મજબૂર બન્યા છે. ખાનપુર અને નાગલા ગામના રોડ પાણીમાં ગરકાવ થઈ જતા લોકો પોતાના ઘરે જઈ શકતા નથી, તો પાણીની થપાટથી પાક પણ નમી પડ્યો છે. બનાસકાંઠામાં વિનાશ લીલાથી ખેડૂતોને આવ્યો રડવાનો વારો. બનાસકાંઠા સુઈગામમાં 17 ઇંચ વરસાદ બાદ ચારે બાજુ તબાહી જ તબાહી નજરે પડી રહી છે. વરસાદ રોકાયાના 24 કલાક જેટલો સમય થઈ ગયો છે, છતાં સુઈગામ અને આસપાસના ગામડાઓમાં પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યું. પાણી એવું આવ્યું કે ખેડૂતોનું બધું તાણીને લઈ ગયું. ખેતરોમાં 5-5 ફૂટ સુધીનો પાણીનો ભરાવો છે. એટલું જ નહીં, લોકોના ઘરોમાં પણ પાણીએ કબજો જમાવ્યો છે, જેથી જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ઘરની બહાર નીકળવું પણ શક્ય નથી. ટ્રેક્ટર જ એકમાત્ર સહારો છે. હવે ચારે બાજુ પાણીના દ્રશ્યો જુઓ.
પાટવાર અને કામોથી ગામમાં ભારે વરસાદ બાદ પાણી ઘૂસી ગયા છે. ગામની શાળા, ખેતરો અને રહીશોના ઘરોમાં પાણી ભરાઈ જતા લોકોનું જનજીવન મુશ્કેલ થઈ ગયું છે. અનેક ઘર વખરી પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. લોકોને જમવા અને પીવાના પાણી માટે સંઘર્ષ કરવો પડી રહ્યો છે. ખેતરોમાં પણ ચારે બાજુ પાણી ભરાયેલું છે. પશુપાલન વ્યવસાય પર પણ સીધો પ્રભાવ પડ્યો છે. ઘણા પશુઓનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. તો બનાસકાંઠાના મેઘતાંડવથી ઘણા રોડ રસ્તાને નુકસાન થયું. થરાદથી રાજસ્થાનના સાંચોર જતા ભારતમાલા રોડ પર બનાવેલા નાળાઓ તૂટી જતા રોડ ધોવાઈ ગયો અને રોડ ધોવાતા પીલુડા સહિત અનેક ગામોમાં જવાનો રસ્તો બંધ થઈ ગયો. પૂરના પ્રકોપ વચ્ચે સરકારી તંત્ર પણ લોકોની મદદે ખડે પગે છે. સુઈગામના તલાટી પાર્થ ચૌધરી પોતાની બોલેરો ગાડીથી 250થી વધુ લોકોનું રેસ્ક્યુ કરી ચૂક્યા છે. તલાટીએ પોતાની કાર નદી જેવા પાણીના પ્રવાહમાં નાખી નીચાણવાળા વિસ્તારમાંથી લોકોને સલામત સ્થળે ખસેડ્યા હતા. પોલીસે પણ પૂરમાં માનવતા દેખાડી. થરાદમાં પડેલા ભારે વરસાદમાં રાહત બચાવ કામગીરીમાં ખાખીની ઉમદા કામગીરી જોવા મળી. થરાદ પોલીસના જવાનોએ પૂર પ્રકોપમાં લોકોને સુરક્ષિત સ્થળે ખસેડ્યા. પાણીમાં અટવાયેલા લોકોને પોલીસ જવાનોએ સુરક્ષિત સ્થળે ખસેડ્યા. પાણીમાંથી બાળકીને મહિલા પોલીસ કર્મચારી ખભે ઉંચકી બાળકોને તેડીને બચાવ્યા. રાહત અને બચાવ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. એનડીઆરએફ, એસડીઆરએફની ટીમો કામે લાગી છે. 1678 લોકોનું સ્થળાંતર કરાયું. બનાસકાંઠાના 297 ગામડાના વીજ પુરવઠો પ્રભાવિત થયો. યુજીવીસીએલની 86 ટીમ વીજ પુનઃસ્થાપન કામગીરીમાં જોડાઈ છે. આ તરફ ખેડામાં વાત્રક અને સાબરમતી નદીએ તબાહી મચાવી. ખેડા પંથકની બે નદીએ પથારી ફેરવી. પહેલા સાબરમતી અને બાદમાં વાત્રક નદી ખેડાના હાલ બેહાલ કરી ચૂકી છે. વાત્રક નદીના ખૂંખાર પાણી કઈ રીતે હજારો વીઘા ખેતરોમાં ફરી રહ્યા છે તેની આકાશી નજારો આ જુઓ. આકાશી આક્રમણ બાદ નદી લાલઘુમ બનીને વહેતા બધું જ તબાહ કરી નાખ્યું. જ્યાં જ્યાં નજર કરો ત્યાં ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. સાબરમતી અને વાત્રક નદીના સંગમ એવા સપ્ત નદીના પાણી પણ ખેતરોમાં ફરી વળ્યા છે. અમદાવાદના વોઠા ગામે વરસાદે તો વિરામ લઈ લીધો, પણ આ ગામ હજુ તરબોળ છે. અમદાવાદ જિલ્લાનું સૌથી છેલ્લે આવેલું વોઠા ગામ હજુ પણ જળબંબાકાર છે. ગામને જોડતા બંને માર્ગ પર પાણી ફરી વળ્યા છે. વાહનો તો ચાલી શકે તેમ નથી, ટ્રેક્ટરના સહારે ગામમાં જવું પડે છે. ગામમાં આવેલી 200 હેક્ટરથી વધુ જમીનમાં ફરી વળ્યા છે પાણી. તો ગામના નીચાણવાળા વિસ્તારમાં પણ પાણી ફરી વળતા લોકોને ભારે નુકસાન થયું છે. ચારે બાજુ મોટા પાયે ધોવાણ થતા આ દ્રશ્યો ખેડાના રસિકપુરાના છે. પૂરના પાણી એવા ફરી વળ્યા છે કે ખેતરો તળાવમાં ફેરવાયા, તો કેટલાક વિસ્તારોમાં મોટા પાયે ધોવાણ થયું. નદીમાંથી છોડાયેલા પાણીથી રસિકપુરા ગામની પથારી ફરી ગઈ. 8થી 10 ફૂટ માટીનું ધોવાણ થયું. પાણીનો પ્રવાહ એટલો જોરદાર હતો કે થોડા જ સમયમાં કપાસ, મગફળીનો પાક ધોવાઈ ગયો અને ખેતરમાં ધોવાણ થઈ ગયું. આ તરફ ધોળકા અમદાવાદ હાઈવે પર આવેલા પંચમુખી હનુમાનજી મંદિર પાસે પણ મોટી માત્રામાં ધોવાણ થયું. હાઈવેની બાજુમાં 8થી 9 ફૂટ થયું ધોવાણ. કેબિન ખાડામાં ગરકાવ થઈ તો ઝાડ પણ પડ્યું. ખેડાના અનેક ગામડાઓની પાણીએ ભાંગી કેડ. ખેડાના બરોડા, પાલ્લા, મહેલજ ગામની 10,000થી વધુ હેક્ટર જમીનમાં પાણી ફરી વળ્યા. સાબરમતી અને વાત્રક નદીના પાણીએ આ ખેડૂતોની ક્યાંયના ન રાખ્યા. આ તરફ વૌઠા, સહીજ, સાથલ સહિતના ગામડાઓમાં સ્થિતિ અત્યંત ખરાબ છે. ખેતરો તળાવ બની ગયા છે. પાણીની મનમાની સામે ખેડૂતો પણ લાચાર થઈ ગયા છે, કેમ કે અહીં નદીના પાણીએ એ હદે કહેર મચાવ્યો કે આ વિસ્તારમાં જેસીબી જ સહારો છે.
વધુ માત્રામાં પાણી છોડાતા ખેતરોમાં ઊભો ડાંગરનો પાક નમી ગયો. માત્ર વોઠા ગામની 200 હેક્ટરથી વધુ જમીનમાં પાણી છે. એક વીઘા દીઠ 15થી 20 હજાર રૂપિયાનું નુકસાન થયાનો દાવો છે. તો પૂરના પાણીમાં કેમિકલ માફિયાઓએ કેમિકલ છોડતા ખેડૂતોને ડબલ ફટકો પડ્યો છે. ફક્ત પાક જ નહીં, જમીનને પણ નુકસાન થઈ રહ્યું છે. જેથી જીપીસીબી આવી કંપનીઓ પણ કાર્યવાહી કરે તેવી સ્થાનિકોની માંગ છે. આ તરફ 15 ઇંચ વરસાદમાં પાટણના ગામડાઓની પથારી ફરી ગઈ.
અનાજ બધું જવું, જીરું મારું જવું, પૈસા ગયા, કા ઘરમાં વધ્યું જ નહીં ભૂડું.
બસ એટલું સારું કે પછી જ્યાં ઓરડો માથે પડ્યો એ તો નીકળી જાય, એટલું લાગ્યું ભાગ્યું તો થોડું થોડું લાગ્યું પણ નીકળી ગયા.
અમે એને કુદરતે જ બચાવ્યા છે. ગામમાં કોઈ બી સાઈડથી આવવાના તમામ રસ્તા બંધ થઈ ગયા. જે હું અત્યારે જે જગ્યાએ ઊભો છું એ જગ્યાએ 20થી 25 ફૂટ ઊંચું પાણી, આ મકાનો બધા બુડી ગયા હતા.
અડધી રાત સુધી કાઢ્યા, આખી રાત કેમ જાય એમ આખી અહીંયા છોકરાને ભેહું હતી, ભેહું તો રહી ગયું અને છોકરા માન કાઢ્યા બહાર. કહો એ ભગવાન હાથ દીધા કહો.
પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં છેલ્લા 2 દિવસમાં પડેલા 15 ઇંચથી વધુ વરસાદના લીધે હાહાકાર મચ્યો છે. વૌવા ગામમાં News18ની ટીમે મુલાકાત લીધી ત્યારે સામે આવ્યું કે રસ્તાઓ ધોવાઈ ગયા, ઘરોમાં પાણી ઘૂસી ગયા અને લાખો રૂપિયાનું જીરું સહિત અનાજ નષ્ટ થયું. ગ્રામજનોને 36 કલાક સુધી ભૂખ્યા તરસ્યા પાણી વચ્ચે રહેવું પડ્યું. જે દરમિયાન વૌવા ગામમાં કાચા મકાનો ધરાશાયી થઈ ગયા, પશુઓ પાણીમાં તણાઈ ગયા. આપવીતી કહેતા કહેતા લોકો રડી પડ્યા. અહીં અડધી રાત્રે આવી આફત, ન ઘરનો સામાન બચાવી શક્યા, ના ઢોર ઢાખર. આ લોકોને માત્ર એક વાતનો સંતોષ છે કે માંડ જીવ તો બચી ગયો, પાણી તો ઓસરી ગયા છે, પરંતુ ઘરમાં કાદવ કિચડ રહી ગયો છે. એ રાતની કહાની, છાપરા નળિયા તણાઈ ગયા, જમીન ધોવાઈ ગઈ, પશુઓને તાણી ગયું પાણી ને ખેતરોના હાલ ના પૂછો. બસ હવે ઉપર આભ અને નીચે વરસાદે વેરેલો વિનાશ સિવાય કંઈ બચ્યું નથી. તો હાલ તંત્ર બચાવ કામગીરીમાં લાગ્યું છે અને વહીવટી વિભાગ દ્વારા નુકસાનનો સર્વે પણ શરૂ કરાયો છે. ધોધમાર વરસાદથી લખપતનો ગોધાતળ ડેમ ઓવરફ્લો. કચ્છમાં ભારે મેઘખાંગા થયા બાદ મોટાભાગના ડેમો ઓવરફ્લો થઈ ગયા છે. ત્યારે કચ્છનો લખપતનો ગોધાતડ ડેમ ઓવરફ્લો થયો છે. 30 ગામની જીવાદોરી સમાન ગોધાતડ ઓવરફ્લો થતા આસપાસના ખેડૂતો અને સ્થાનિકોમાં ખુશીનો માહોલ છવાયો. આ પંથકની સિંચાઈની સમસ્યા અને પીવાના પાણીની સમસ્યા દૂર થઈ છે. તો કચ્છના ભુજનું હૃદય છલકાયું. હમીરસર તળાવ ઓવરફ્લો થતા કચ્છના લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. ભારે વરસાદ અને ઉપરવાસની આવકને પગલે તળાવમાં પાણીની આવક થઈ. તળાવ છલકાતા ભુજ ફાયર વિભાગ દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પણ ટીમ તૈનાત કરાઈ. સ્પીડ બોટ તેમજ વિવિધ સાધનો સાથે સતત નજર રખાઈ રહી છે. લોકોને પણ પાળ તેમજ સેફ્ટી ગ્રીલથી દૂર રહી હમીરસર નિહાળવા અપીલ કરાઈ છે. કચ્છમાં મેઘરાજાએ સટાસટી બોલાવતા લખપતના કુંડી ધોધના જુઓ ખૂંખાર દ્રશ્યો. કચ્છના રાપર, લખપત, ભુજ સહિતના વિસ્તારમાં મેઘરાજાએ બાકાચીકી બોલાવતા રણપ્રદેશ રેલમછેલ કરી નાખ્યો છે. સામેલાધાર વરસાદથી ડેમ, તળાવ ઓવરફ્લો થઈ ગયા છે. ત્યારે લખપતમાં આવેલો કુંડી ધોધ પણ લાલ ગુમ બનીને વહેતો થયો. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે પાણીની આવક થતાં ધોધે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. લખપત તાલુકામાં માણકાવાંઢના નરા પાસેનો કુંડી ધોધ સક્રિય થઈને વહેતો થયો. કુદરતી સૌંદર્ય સાથે પથ્થરો ઉપરથી વહેતા પાણીના ધોધે પ્રકૃતિને સોળે શણગાર કર્યા હતા તેવા દ્રશ્યો જોવા મળ્યા. દક્ષિણ ગુજરાતના ડાંગના ધોધને પણ ટક્કર મારે તેવો નજારો આ ધોધનો જોવા મળ્યો. આ વિસ્તારમાં ચોતરફ પથરાયેલી હરિયાળીના સૌંદર્યને કુદરત પ્રેમીઓ માણવા માટે અને કચકંડે કંડારવા માટે મોટી સંખ્યામાં આવી પહોંચ્યા છે.
વરસાદ બાદ ડાંગમાં પ્રકૃતિ ખીલી ઉઠી, પાંડવ ગુફાનો અદ્ભુત નજારો. ચારે તરફ પહાડો પર લીલી ચાદર અને પર્વતો પરથી ખળખળ વહેતા ઝરણા, આંખોને ઠંડક આપે તેવા કુદરતી નજારાના અદ્ભુત દ્રશ્યો ડાંગ જિલ્લાના. સતત વરસાદ બાદ પ્રાકૃતિક સૌંદર્ય ખીલી ઉઠ્યું. અહીંના પહાડો પરથી ધોધ સક્રિય થઈ ગયા ત્યારે ઐતિહાસિક પાંડવ ગુફાનો નયનરમ્ય જળધોધ પ્રવાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર બન્યો. ધોધ સક્રિય થતા અહીં લોકો ફરવા આવી રહ્યા છે. લીલાછમ વનરાઈ વચ્ચે દુગ્ધારા સ્વરૂપે જળધોધ પ્રકૃતિપ્રેમી પ્રવાસીઓને આકર્ષણનું કેન્દ્ર બન્યો. મહત્વનું છે કે પ્રાકૃતિક સૌંદર્ય ધરાવતું ડાંગ જિલ્લામાં ઐતિહાસિક પાંડવ ગુફા ખાતે પાંડવો દ્વારા છેલ્લો અજ્ઞાતવાસ ડાંગમાં વિતાવવામાં આવ્યો હોવાની લોકવાયકા ચાલી રહ્યા છે. દક્ષિણ ડાંગના વન વિભાગ દ્વારા પાંડવ ગુફા સુધી પહોંચવા પાક્કો રસ્તા સાથે પગથિયા બનાવી પ્રવાસીઓ માટે સુવિધા ઊભી કરવામાં આવી છે. સાબરમતી નદીના સ્તરમાં ઘટાડો થતા રિવરફ્રન્ટનો વોકવે પર એએમસી દ્વારા સફાઈ શરૂ. રિવરફ્રન્ટ પર સાબરમતી નદીના પાણી ફરી વળ્યા બાદ જળસ્તર ઘટતા રિવરફ્રન્ટની સફાઈ શરૂ કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદના પગલે ધરોઈ ડેમમાંથી સાબરમતી નદીમાં સતત પાણી છોડવામાં આવતા સાબરમતી નદીમાં પાણી અમદાવાદના રિવરફ્રન્ટ પર ફરી વળ્યા. રિવરફ્રન્ટ વોકવે પાણીમાં ગરકાવ થઈ ગયો હતો, પરંતુ હવે નદીનું જળસ્તર ઘટતા રિવરફ્રન્ટ દેખાવા લાગ્યો છે. પાણી ઓસરતા અમદાવાદના આન બાન શાન સમાન રિવરફ્રન્ટ પર ગંદકીના થર જામી ગયા છે. ત્યારે સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા સાફ સફાઈ શરૂ કરવામાં આવી. તાત્કાલિક જેસીબી અને ડમ્પર તેમજ માણસોની મદદથી સાફ સફાઈ શરૂ કરવામાં આવી. માટી તેમજ કચરો તેને દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. એએમસી દ્વારા મેન્યુઅલી અને જેસીબી અને પાણીના ટેન્કરથી સફાઈ શરૂ કરવામાં આવી છે. 24 કલાક બાદ રાજ્યમાં વરસાદનું જોર ઘટી જશે. ગુજરાતમાં જળ આક્રમણ બાદ હવે લોકો માટે રાહતના સમાચાર આવ્યા. હવે 24 કલાક બાદ રાજ્યમાં વરસાદનું જોર ઘટી જશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 7 દિવસ રાજ્યમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે. ખાસ કરીને કચ્છ માટે આગામી 24 કલાક ખૂબ જ મહત્વના છે, કારણ કે ત્યાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જો કે રાજ્યના બીજા ભાગોમાં વરસાદનું જોર ધીરે ધીરે ઘટે તેવી શક્યતા છે. માછીમારોને 3 દિવસ દરિયો ખેડવા ન જવા સૂચન આપવામાં આવ્યું છે. દરિયામાં તીવ્ર પવન અને ઊંચી તરંગોની શક્યતા વચ્ચે પોર્ટ પર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે.
9 सितंबर से लेकर 15 सितंबर तक इसमें हल्का से मध्यम बरसात का संभावना रहेगा। दोनों क्षेत्र में ही, gujarat और सौराष्ट्र कच्छ दोनों क्षेत्र में रहेगा। इसमें पहला दिन जो है सौराष्ट्र कच्छ में हेवी रेनफॉल आइसोलेटेड प्लेसेस में कच्छ के लिए दिया गया है और बाकी हेवी रेनफॉल वार्निंग नहीं है। कच्छ के लिए येलो वार्निंग दिया गया है।